માંડવી દરિયા કિનારા પર ખાણીપીણીના સ્ટોલ હટાવાયા. જપાજપીમાં કોંગ્રેસ પ્રમુખને ઈજા.
હું આટલું છું તો
વાંધો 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 ને બેટા, વાંધો નહીં, તું હાચી સાઈડ હતી.
લઈ લે બેન,
લઈ લો લઈ લો,
ભાઈ લઈ લે બેન, લઈ લે બેન, નાખો.
લઈ લો.
બેહાડો બેહાડો.
પણ હું પોલીસ સ્ટેશન લઈ જાઓ.
નહીં
લઈ જાઓ.
ના ભાઈ, ના ના
લઈ જાઓ. ના ના, વધારે લઈ જાઓ, લઈ જાઓ, લઈ જાઓ.
મારા મમ્મીને બોલાવો પછી.
લે ભાઈ.
જબરદસ્તી ન કરો. મારા ભાઈ મારા ભાઈને મેં શું કર્યું છે? મારા ભાઈને બોલાવું છું. અરે વાત તમારા ભાઈ ના, આપ તો મારા ભાઈ સાથે વાત કરો. મારો શું ગુનો છે?
હાલે.
શરતભંગ. અરે પણ આ શરતભંગ નગરપાલિકાનો થોડો શરતભંગ છે. ના સાહેબ, પેલા આ છે.
આપણે ચાલુ રાખો.
ના સાહેબ, પેલા આ હટે તો જ હટશે, ને નહીં હટે.
ભાઈ ચાલુ રાખો.
કોઈ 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 નહીં હટે, કોઈ નહીં હટે. પેલા હટાવો.
ભાઈ ક્યાં છે રોડ? ચાલુ રખાવો. આપણે ચાલુ રાખો.
ભાઈ, કોઈ પણ જેસીબી ચાલુ હોય ને અટકાવી નાખો હમણાં, કાંઈ નહીં. પેલા આ દૂર થશે ત્યારે થશે ભાઈ, અટકાવી નાખો.
પેલે મોટે પેલે મોટા મગરમચ્છો, પછી નાના માણસો.
ભાઈ, જેસીબી ને અટકાવી નાખો અને જેસીબી કરે સુઈ જાઓ બધા, ભલે આપણું જાન લઈએ, પણ પેલા આ હટે તો આ છે.
અરે એક એક જણા પાંચ પાંચ જણા છોરા મારી નહોતા.
હા, બસ બસ બસ, અમારે કોઈ વાંધો નથી. પેલા હટાવો તમારે. આ તમારે ગરીબ માણસો ઉપર સુરાતન ચડે છે, પેલા નગરપાલિકાનો હટાવો. નથી લાગતું આ દબાણ તમને?
ચાલુ રાખો.
પેલા હટાવો સાહેબ, કોઈ કોઈ નહીં હટે ભાઈ. જ્યાં હોય જેસીબી કે લોડર હોય ને અટકાવી નાખો બધાને.
અરે દબાણ છે, હટાવો.
અરે દબાણ હા હા નથી.
શરત ભંગની કાર્યવાહી
પણ સાહેબ, આ નગરપાલિકાનો ક્યાં શરત ભંગમાં? આ નગરપાલિકાનો ક્યાં શરત ભંગમાં છે?
કેટલા દબાણ છે?
આ દબાણ છે સાહેબ, નગરપાલિકાની જમીન થોડી છે
હે?
સાહેબ. જમીન આમ નહીં સાહેબ, આ જ- નગરપાલિકામાં નથી આવતું, આ એરિયા જ નથી આવતું. આ એરિયામાં આવે છે નગરપાલિકામાં? સાહેબ, તમે કેવી વાત કરો છો? તમે પેલા આ- તમે ઓફિસર છો સાહેબ.
એ શરત ભંગની કાર્યવાહીમાં છે જ.
પણ સાહેબ, આ નગરપાલિકાને બાંધવાનો કોઈ અધિકાર નથી.
શરત ભંગની કાર્યવાહીમાં જ છે.
તો ક્યાં બતાવો ને, ક્યાં કે- કે- કઈ ચાલુ છે?
છે.
પણ બતાવો ને.
કરું પછી ફોન, હું કરું ફોન. હા હા,
અરે પામાં તો જેસીબી ફેરથી નહીં
હટાવી લો, હટાવી લો.
હા, જેસીબી અટકાવી દો, અટકાવી દો.
જેસીબી હે
ભાઈ, ચાલુ રાખો, બહાર ચાલો ચાલુ.
મને દઈ દો, હું હટાવવા તૈયાર છું.
આમ દાદાગીરીથી નહીં સાહેબ, દાદાગીરી કરે છે સાહેબ.
ને મારું મારું તો તમે દર્શાવો જ, કારણ કે મારી ચાર થાંભલી રોડથી પચીસ ફૂટ દૂર છે, મારી ચાર થાંભલી પાર્કિંગથી પચાસ ફૂટ દૂર છે, શમશાનના દિવાલથી પંદર વીસ ફૂટ દૂર છે. મને કોઈ નડતર મારી વસ્તુ નથી, તે છતાં આ ચોથી વાર મને ઉઠાડવા આવ્યા છો. મારો ઘડી ઘડી પચાસ સાઠ લાખ રૂપિયાનો, મારો પચાસ સાઠ હજારનો મારો નુકસાન થાય છે. એ નુકસાન મને હવે કોણ ભરપાઈ કરી દેશે? હવે હું લેટર પેડ સવા હટીશ નહીં. જેને જે સમજવું હોય એ સમજો. મારી ગૌશાળામાં મારા ત્રીસ જીવ છે, મારા ઘરે આઠ બચ્ચા છે. મને રોજની રોજી રોટી કોણ દેશે? આનો જવાબદાર કોણ છે? બસ, હું બીજું કાંઈ નથી જાણતી.
વૈકલ્પિક વ્યવસ્થા કરો ને આની લોકોની.
તમે હેરાન ન કરો અમને, અમે તમને પગે લાગીએ છીએ. એક વખત નહીં, સાત વખત પગે લાગીએ છીએ. ખોટી રીતે અમારું નડતર હોય, અમે રોડના વચમાં છીએ તો તમે અમને હટાવો, અમે હટી જઈએ.
ના નડતા હોય તો વૈકલ્પિક વ્યવસ્થા કરીને હટાવી નાખો.
તમે એન્ટર કરો છો જ્યારે આ બીચ ઉપર તમે એન્ટર કરો છો, રસ્તા ઉપર પાકા દબાણો છે, ફૂટપાથ ઉપર માણસોના ચાલો, એ તમને કાં નથી દેખાતું? એને તમે પાણી દો છો, એને તમે લાઇટ, અમને તો તમે કાંઈ દેતાય નથી.
ઓન પેપર જોવા જઈએ ને સેવન્ટી પર્સન્ટેજ દબાણ છે માંડવીમાં પાકું.
નથી તમે પાણી દો છો, નથી તમે લાઇટ દેતા, ને ઘડી ઘડી આવીને તમે કહેશો કે હટી જાઓ. હવે અમારા પેટ કોણ ભરશે? લેટર લેટર પેડ દઈ દો.
મેં કાલે આવ્યા હતા સાહેબ, આમ આમ કર્યું, કાલે ખાલી કરી નાખજો ને કે જેસીબી લગાડી દેશું.
હવે તમે અમને લેટર પેડ ખપે. મોદી સાહેબ કે છે, મોદી સાહેબ કે છે, સીએમ સાહેબ કે છે કે તમે વિકાસ કરો બીચના, તમે આત્મનિર્ભર
આ તો દાદાગીરી થઈ ગઈ. મારી પાસે આવ્યા હતા સાહેબ, અંદર જોઈ ગયા કોનો છે
એને કેટલા દિવસ થયા?
બનો, આત્મ
આ, એક મારો છે.
એને કેટલા દિવસ થયા?
સર તમે સર દાદાગીરી કરો છો.
આત્મનિર્ભર બનો. અમને પચીસ વર્ષ થયા,
દાદાગીરી
ના,
પચીસ વર્ષ
કશું નથી ભાઈ,
તમે એમ કહો કે
ભાઈ
તમે
આમ આમ કર્યું,
સાહેબ, અમને
રિમૂવ તો થવું જ જોઈએ ને ભાઈ.
હટાડી નાખજો ને કે કાલે જેસીબી
પચીસ વર્ષ થયા, અમારું કોઈ
એટલે
લગાડશું.
પાકું બાંધકામ નથી ભઈલા,
રિમૂવ કરવું પડે
તમારા અધિકાર ક્ષેત્રમાં નથી આવતો સાહેબ,
અમારું પાકું બાંધકામ
તો
અમારે કેવું એટલું જ કહેવાય.
નથી,
અમારા આદેશનું પાલન તો કરવું
ના ના, તમે કરો આદેશનું પાલન, અહીંયા તમે આદેશનું પાલન તો પછી હું નથી નથી
અમે કોઈને નડતા નથી. જુઓ મેં જુઓ, અમે છે ને,
બધે થશે.
ના ના, હું માંડવીમાં નથી.
અમે ભઈલા, અમે ભઈલા
સાડા ચાર બેન,
ગુંડા એમ નથી કરતા સર.
રોડથી,
સાડા ચારસો વાળા ચડી ગયા છે સાહેબ.
અમે
કેમ
ગુંડો આવે ને ગુંડો એ
રોડથી,
ચડાવ્યા છે?
પણ એમ ના કરે, ગુંડાથી પણ એમ કાલે જેસીબી લગાડી દઈશ એમ કહે છે.
નગરપાલિકા પહેલા જે દબાણો છે ને હટાવો પહેલા, આ અહીંયા પછી આવો.
અમે સાહેબ રોડથી,
વારાફરતી જેમ જેમ ઉપરથી
અરે સાહેબ, વાળા
અમે અમે
આવશે એમ એમ થશે.
પરથી શું આ બધા આના ઉપર આના ઉપર જ ચડે છે?
રોડથી પચીસ ફૂટ છેટા છીએ. રોડથી પચીસ ફૂટ, શમશાનની દિવાલથી વીસ ફૂટ અને પાર્કિંગથી અમે પચાસ ફૂટ છેટા છીએ. તોય તમે એમ કહો કે તમે હટાવો. મારી ચાર વખત તમે હટાવી, મારી દોઢ દોઢ બે બે લાખનું નુકસાન થયું છે. અમે નાના બચ્ચાવાળા માણસ છીએ, અમારી ગૌશાળા, અમારે કને પચીસ જનાવર છે. તમે આમ મને ભગાડી દો, મને પછી કોણ પેટ ભેગું કરી દેશે? કોણ પેટ પાડશે? એક મુઠ્ઠીમાં આ લોકોના પેટ નથી ભરાતા. મને રોજના બે હજાર રૂપિયા ખપે ત્યારે મારી ગૌશાળા હાલે છે. તમે જ્યારે ત્યારે આવીને ખપે દંડો વગાડે, તમે ભાગો, તમે ભાગો, એમ કેમ ભાગીએ?
તો બોટિંગમાં બી એમ કરે છે, બધી જગ્યાએ આખા ગુજરાતમાં ચાલુ છે, અહીંયા ચાલુ કરવા નથી દેતા.
મોદી સાહેબ મોદી સાહેબ એમ કે છે, સીએમ સાહેબ એમ કે છે કે તમે આત્મનિર્ભર બનો. અમે અમે આત્મનિર્ભર છીએ.
મંજૂરી લઈ લો ને ભાઈ, કલેક્ટર સાહેબની મંજૂરી લઈ લો.
મંજૂરી બધી
તમે કાંઈક પબ્લિક તમને સરકારને મત
હા,
પોલિટિકલી છે સર, બધા ત્યાં માટે કહે છે તમે ત્યાં જાઓ.
દે છે, તમને ચૂંટાવે છે, તમને માઈ બાપ બનાવે છે, તો તમે એને તમે સાથ
બેન, જેની
નારાયણ તો યોગી લગી હતી કે રામ
સહકાર દો.
જેની
જગત મગજ
તમે ભલે ચીઠીના ચાકર છો, તમે ચીઠીના ચાકર.
પાસે સત્તા છે, હા, જેની પાસે સત્તા છે એને રજૂઆત
જો તમે ચિઠ્ઠીના ચાકર છો, તમે તમારી નોકરી કરો, અમે અમારો પક્ષ રાખીએ. તમે અમે જુઓ ઉપર જાશું ને અમે અમને કહેશે બેન તમે લેખિતમાં દો, તમે મોઢાથી કાં તમે ઉડાડી નાખ્યું તમારું. અમને તમે લેખિતમાં, તમે મામલતદાર સાહેબ છે, પ્રાંત સાહેબ છે, ચીફ ઓફિસર સાહેબ છે કે આપણા કલેક્ટર સાહેબ છે, જે પણ હો, મને તમે
સાહેબ નમસ્કાર.
નમસ્કાર નમસ્કાર, કેમ છો? મજામાં?
સાહેબ તેજસ પરમાર બોલું છું ભુજથી, કચ્છ કેર ટીવી ન્યૂઝમાંથી.
હા તેજસભાઈ, બોલો બોલો.
સાહેબ મેં કીધું કે ગઈકાલે જે દબાણ હટાવવા બાબતે જે બબાલ થઈ હતી
ના ના, એવું કંઈ નથી. હવે દબાણ હટાવવાનું કામગીરી ચાલુ હતી, જે તે વખતે પછી એમણે એવું કીધું કે આપણે જેસીબી બંધ કરાવવાના, કામગીરી બંધ કરો. એટલે કામગીરી બંધ કરવા માટે આવ્યા એટલે પોલીસે એમને ડિટેન કરીને ત્યાં લઈ ગયા. બીજું કંઈ એવું કંઈ છે નહીં હો.
સાહેબ મેં કીધું કે એ લોકોનો જે આક્ષેપ હતો કે પોલીસ અને મામલતદાર સાહેબે ગેરવર્તન કર્યા છે.
ના ના, ખોટી વાત છે, એવું એવું કંઈ હતું નહીં. હવે જે અવાજ ના, એવું કશું નથી કહું. હા,
અચ્છા, ઓકે સર.
ઠીક છે.
આજરોજ માંડવી દરિયા કિનારા પર રોજંદારો જે પોતાની રોજીરોટી માટે દરિયા કિનારે ખાણીપીણીનો ધંધો કરે છે, જેમાં માંડવી તંત્રમાં માંડવી મામલતદાર તથા નગરપાલિકા ચીફ ઓફિસર પોલીસને સાથે રાખી દાદાગીરીથી હટાવવા જતા માંડવી તાલુકા કોંગ્રેસના પ્રમુખ ખેરાજભાઈ તે બાબતે ત્યાં પહોંચી રજૂઆત કરવા જતા તેમણે પૂછ્યું કે કોની સૂચનાથી આ કરવામાં આવે છે, તો ઉપરથી સૂચના છે તેવું કહેવામાં આવ્યું હતું. અને ખેરાજભાઈએ કહ્યું બપોર પછી બધા સાથે મિટિંગ કરી વાત કરીએ તો કોઈ વાત સાંભળેલ નહીં અને મામલતદાર દ્વારા પોલીસને સૂચના આપી બધાને ઉપાડી લેવાની સૂચના આપતા ઝપાઝપી થતાં ખેરાજભાઈને પગ તથા પૂઠાના ભાગે ઈજાઓ થઈ હતી, જે હાલે સારવાર હેઠળ છે. અને માંડવીમાં સિવિલ હોસ્પિટલમાં હાડકાના ડોક્ટર પણ નથી, જેથી આ લોકો તથા તંત્ર પર કાયદેસર થવા અરજ છે.
હું ખેરાજ ગઢવી, પ્રમુખ શ્રી માંડવી તાલુકા કોંગ્રેસ સમિતિ. હું મને ત્યારે સાડા દસેક વાગ્યાની આજુબાજુ મને કોલ આવેલો કે ભાઈ આવી રીતે પ્રશાસન આવ્યો છે, અમને કોઈ જાણ નથી કરી, નથી કોઈ પણ નોટિસ કરી અને ડાયરેક્ટ અમારા કને આવી ગયા. અમારી ખાણીપીણી જે વસ્તુ છે અને નાના માણસો છે, રોજનું કમાવીને રોજનું ખાવાવાળા માણસો છે, અને અમારી જો વસ્તુ આ બધું કરી નાખશે તો અમે અમારા છે ને ઘણું આર્થિક નુકસાન થશે, તો તમે પ્રશાસન કરીને આવીને આ થોડુંક અટકાવો તો અમારું આ નુકસાન ન થાય. તો જે તે વખતે ત્યાં સ્થળ ઉપર મામલદાર શ્રી, ચીફ ઓફિસર શ્રી અને માંડવી તાલુકા જે સિટી પોલીસ સ્ટેશનની પોલીસ પણ ફરજ પર હાજર હતી. તો અમે આ લોકોને કીધું કે ભાઈ આવી રીતે તમે આ લોકોની સાથે બેસી અને પોતે સ્વેચ્છાએ ખસેડી લેશે, પણ એને મોકો તો આપો કે જે વસ્તુ છે છે બિચારાની બગડે નહીં, અને આ બગાડવાથી તો કોઈ મતલબ નહીં રહે. પણ આ લોકો સત્તાના મદમાં કોઈ જાતની સાંભળ્યા વગર સંવેદન, જે સંવેદના હોવી જોઈએ એ લોકોમાં કોઈ સંવેદના હતી નહીં, અને માત્ર ને માત્ર આ નાના માણસોને ટાર્ગેટ બનાવી અને એવું આ લોકોને ખૂબ નુકસાન કર્યું. અને એના લીધે મામલદારશ્રીએ એવું હુકમ કર્યો કે ભાઈ આ લોકો જે આવે છે એ કાયમ નડતા હોય છે, તો આ લોકોની દવા કરી નાખો એમ કરીને પોલીસને હુકમ કર્યો. પોલીસે મને પકડી, ઢસડી અને માર મારી અને ગાડીમાં બેસાડી દીધેલો. એના એના પોલીસની મારને લીધે મારા પગમાં પણ ઈજા થઈ છે, મારી કમરમાં પણ ઈજા થઈ છે અને અત્યારે હું જનરલ હોસ્પિટલમાં સારવાર હેઠળ છું. આ મામલદારશ્રીને મેં એવું કીધું કે માંડવીની અંદર ઘણી જગ્યાએ એવા દબાણો છે, નગરપાલિકા ખુદ પણ દબાણમાં છે. જ્યાં જ્યાં પહેલા છે ને ત્યાં તળાવ હતો, અહીંયા તળાવ પૂરીને આ નગરપાલિકા પોતે દબાણમાં છે. જ્યારે નાના માણસો જે હું ખાલી કાચો કઈ કોઈ પાકું કોઈ બાંધકામ નથી, તેમ છતાં રેકડીઓ લઈને બેઠા, એના ઉપર આમ પ્રશાસન તૂટી પડ્યું. એમાં જેસીબીનો ઉપયોગ કરેલો, એના ઉપર આ લોડરનો પણ ઉપયોગ કરેલો અને આ લોકોનું થોડી વારમાં તો નામશેષ કરી નાખેલું અને મને પોલીસે પકડી અને ડિટેન કરી લીધેલું. તમારા માધ્યમ દ્વારા એવી લોકોને અપીલ કરું છું કે જે અન્યાયી જે લોકો જે છે, જે પ્રશાસન પોતાની રીતે ધાર્યું બધું કરતા હોય છે, જ્યારે કોઈ રોજગારી આપી નથી શકતા તો છીનવી કેમ કેમ શકે? તો માંડવીની પ્રજાને હું તો તમામ પ્રજાને એવી અપીલ કરું છું કે જાગૃત થાઓ, તમારા હક હક માટે લડો અને આવી રીતે જો આમ અન્યાય થતું રહેશે, આજે મને માર્યો, કાલ સવારે બીજાને પણ નુકસાન કરશે, નાના ધંધાર્થીઓને નુકસાન કરશે. પ્રશાસન, તમે ટૂંકીમાં એક ટૂંકમાં તમને વાત કરું કે માંડવીમાં હમણાં વરસાદ આવ્યો ને તો ત્યાં લાખોનું નુકસાન થયું હતું, તો પાણી ઘરોમાં ઘૂસ્યો, દુકાનોમાં હરામ કોઈને નવો પૈસો આપ્યો છે અને ખાલી જાહેર કર્યું તો પચીસો રૂપિયા. હવે પચીસો રૂપિયાનો એક દરવાજો પણ ન થાય, તો ત્યાં ક્યારેક કોઈને પૈસો નથી આપ્યો અને ઉલટામાં આ સરકારે સર્જરી કરી ત્યાંના પ્રશાસને અને આ નાના માણસોને નુકસાન, મદદ તો નથી કરી પણ નુકસાન કર્યું છે. જો માંગ એ છે કે કોઈ પણ નાના માણસને આવી રીતે જો રોજનું કમાવીને રોજનું બધું ઘર ચલાવતો હોય તો એવા માણસોને નુકસાન ન થાય અને જે ગેરકાયદેસર જે દબાણો છે એને દૂર કરે, એમાં અમે પ્રશાસનને ટેકો આપીએ, પણ જે નાના માણસોને જે નુકસાન અને જે પીડવાની પ્રવૃત્તિ કરી રહ્યા છે એ સદંતર બંધ થવી જોઈએ, નહીં તો અમારે ગાંધી ચિંધ્યા માર્ગે લડત કરવી પડશે અને એમાં જવાબદારી તંત્રની રહેશે.
મોટા મગરમચ્છોને મૂકી અને નાની મછલીઓને જે પકડવાની ભારતીય જનતા પાર્ટી અને આ તંત્રની રીતભાત છે એને આગળ વધારતા હોય એ રીતે આજે જે રીતે નાના માણસો માટે અવાજ ઉપાડવામાં જે આગળ આવે છે એ અવાજને કેમ દબાવો, આવા ક્રાંતિકારી લોકોને હતાશ કરી અને એમને ઘરે બેસવું પડે એવી પરિસ્થિતિનું નિર્માણ કરવાની જે આખી આ કાર્યશૈલી ચાલી રહી છે સરકારની, એ આજે ફરીથી એકવાર સાબિત થયું છે. માંડવી પોલીસ સ્ટેશનની હદમાં હમણાં છેલ્લા થોડા દિવસોથી એલસીબીએ દારૂ અને જુગાર જે પકડ્યા છે, માંડવી પોલીસને એ નથી દેખાતું, માંડવી પોલીસને ખનીજ ચોરી થાય છે એ નથી દેખાતી, પરંતુ આવા જે બનાવો છે જે પબ્લિક માટે કોઈ રાજકીય આગેવાન કે સામાજિક આગેવાન કે પ્રજાના પ્રતિનિધિ આગળ આવે એનો અવાજ દબાવવાનો જે હીન પ્રયાસ થયો છે. મામલતદાર શ્રી પણ જે વાડા રજિસ્ટર છે એ નથી ગોતી શકતા. એક ભાઈ હમણાં પવનચક્કી તળાવમાં બની છે એના વિરોધમાં ભુજ કલેક્ટર કચેરીએ દસ વાર આવ્યા અને હમણાં છેડે એમણે દરવાજા ઉપર લેટણીયા ખાધા, બરોબર, ત્યાં સુધી માંડવી મામલતદારથી કામગીરી નથી થતી. ખનીજ ચોરીનો જે પ્રશ્ન છે માંડવીમાં, એનામાં મામલતદારશ્રી નિષ્ફળ ગયા છે. આટલા મોટા ભાજપના આકાઓના જે મળતિયાઓ છે એમના દબાણો છે એ દૂર નથી થતા. ભાજપના ધારાસભ્ય જે છે અત્યારે માંડવીના એ ખોટા ખેડૂત ખાતેદાર છે, એ બાબતનો કેસ લગભગ બે ત્રણ વર્ષથી માંડવી મામલતદાર પાસે ચાલી રહ્યો છે, એમાં એમનાથી પગલાં નથી લેવાતા. માંડવી મામલતદારશ્રીએ ભારતીય જનતા પાર્ટીનો ખાલી ખેસ ખભે નથી નાખ્યો, બાકી ભાજપની કઠપુતળી બનીને જે એ વર્તન કરી રહ્યા છે અને જે રીતે વિરોધ પક્ષના અવાજને દબાવવાનો એમણે પ્રયાસ કર્યો છે, આ કોઈ કાળે ચલાવી લેવામાં આવશે નહીં. માંડવી મામલતદારશ્રીએ એમની કારકિર્દી દરમિયાન શું શું ગેરરીતિઓ કરી છે એ અને હજી છ મહિનામાં શું કરે છે એ તમામ બારે લાવી એમને સબક શીખાડશું. અને આ પોલીસ પણ જે માંડવી પોલીસ જે કામગીરી કરી રહી છે ત્યાં હવે એલસીબી નહીં પણ એસએમસી દરોડા પાડશે, એ હવે કોંગ્રેસ કરી બતાવશે. બિલકુલ, હું એ જ આપને કહું છું કે માંડવી તાલુકામાંથી એલસીબી દરોડા પાડી અને દારૂ અને જુગાર પકડતી હોય તો એ માંડવી પોલીસની જવાબદારી છે અને કચ્છના એસપીની જવાબદારી છે કે આ વહીવટમાં જે નિષ્ફળ છે એવા પોલીસ ઇન્સ્પેક્ટરને સસ્પેન્ડ કરવાની જોગવાઈ છે ને ઈ ઈ ધોરણે કામ કરી આવા અધિકારીઓને તાત્કાલિક સસ્પેન્ડ કરવા જોઈએ. જી બિલકુલ, ઈ આ માંડવી પોલીસ હપ્તા ઉઘરાવા સિવાય કોઈ કામ કરતી નથી અને <clears throat> Mandvi beach ઉપર ખુલ્લેઆમ દારૂ મળે છે, આખા માંડવી તાલુકામાં દારૂ મળે છે, અસંખ્ય અપરાધો થાય છે. એ અટકાવવાના બદલે આવા પ્રજાકીય પ્રશ્નોમાં માંડવી પોલીસ ઇન્ટરફિયર કરી, દખલગીરી કરી અને લોકોનો અવાજ દબાવવાનો જે પ્રયાસ કરી રહી છે એ નહીં ચાલે.
દશરથસિંહ જાડેજા, મહામંત્રી, કચ્છ જિલ્લા કોંગ્રેસ. આજરોજ માંડવી બીચ પર માંડવી મામલતદાર, ચીફ ઓફિસર શ્રી, પીઆઈ શ્રી અને એમનો સ્ટાફ દબાણ હટાવવાની કામગીરી કરવા ગયેલ ત્યારે અમારા માંડવી તાલુકા કોંગ્રેસ પ્રમુખને ટેલિફોનિક જાણ થતાં પબ્લિક દ્વારા એ પણ ત્યાં ગયેલા, ત્યારે એમણે મામલતદારશ્રીને એવો પ્રશ્ન પૂછ્યો કે સાહેબ, આ જે દબાણ હટાવો છો તો આની તમે કોઈ લેખિત નોટિસો આ લોકોને આપેલી છે કે એમને કોઈ મુદત તમારા તરફથી આપેલી છે, અથવા તો તમને કોના કહેવાથી તમે દબાણ હટાવો છો એવું તમને કોઈ ઉપરથી આવેલું છે લેખિતમાં તો અમને બતાવો. આવા પ્રશ્ન પૂછતા મામલતદારશ્રીએ પોલીસને હુકમ કરતા પોલીસે એમને ઉપાડવામાં મૂઢ માર મારેલો, ઢસડેલા અને એમને ઈજાઓ જે પહોંચી છે, અત્યારે એ ભુજ જીકે જનરલ હોસ્પિટલની અંદર દાખલ છે. એની સાથે સાથે એક યુવાન દીકરીને પણ એ લોકોએ ઢસડેલી છે. એ યુવાન દીકરી વિડીયોમાં બોલે છે કે ભાઈ, મારા કપડાં સરખા કરવા દો, મારા કપડાં ઉતરી જાય છે, આ છે તે છે, પણ એને પણ સાંભળવામાં આવતી નથી. એટલે અતિશય બેરહેમીપૂર્વક જેને કહી શકાય એવી હાલતમાં આ લોકોને કરી દીધેલા પબ્લિકને અને પ્રમુખશ્રીને. અને આટલા સિનિયર ઓફિસરો ત્યાં હાજર હોય અને એક યુવાન દીકરી જો આવી રીતે રાડો પાડતી હોય એ નિંદનીય કાર્ય કરેલું છે. અમારી એવી માંગણી છે કે આ જે કોઈ આમાં સંકળાયેલા હોય એના કલેક્ટરશ્રી એના ઉપર અસરકારક પગલાં લે ને તાત્કાલિક લે. અમને જ્યારે પણ પબ્લિક, તમે જોશો કે બીજેપીની સરકારમાં ક્યારે પણ કોઈ પણ પબ્લિકના માણસો અથવા તો પબ્લિકના હિત માટેની જ્યારે વાત આવતી હોય અને ત્યારે જ્યારે રજૂઆત કરવામાં કરવાની આવતી હોય છે ત્યારે અઢળક પોલીસને ત્યાં ખડકી દેવામાં આવતી હોય છે અને એમને પિંજરામાં પૂરી અને તાત્કાલિક પોલીસ સ્ટેશન ભેગા કરી દેવામાં આવશે આવે છે. તો સરકાર જો કોઈનો સાંભળશે જ નહીં તો એનો ઉકેલ કેમ આવશે? મામલતદાર શ્રી માંડવીને જો એટલો બધો જ રસ હોય તો ઘણી બધી એવી દબાણની પ્રવૃત્તિઓના એમને ઓલા મળેલા છે, આ લેખિતમાં આપેલા છે, મેં મેં ખુદે આપેલું છે, બરોબર છે. તો એ ફેક્ટરીઓ જે દબાણ કરેલી છે કે બીજી જગ્યાએ જે દબાણો છે એ કેમ હટાવવા નથી જતા, જેમાં અમે લેખિતમાં આપીએ છીએ. માંડવીની અંદર આજે વાડા રજિસ્ટર ખોવાઈ ગયેલું છે. વાડા રજિસ્ટર માટે માણસો ઉપવાસ ઉપર બેસે છે, છતાં એ લોકો ફરિયાદ નથી કરતા. માંડવી મધ્યાહન ભોજનના બાવીસ થી આડત્રીસ લાખના વાસણો વેચાઈ ગયા છે, બરોબર છે. એની અંદર અમે ટૂંક સમય પહેલા જ અમે નગરપાલિકાને આવેદનપત્ર આપેલું છે, આજ દિવસ સુધી એની ફરિયાદ નથી થઈ. તો જે વસ્તુની તમારી પાસે પબ્લિક માંગ કરે છે અહીંયા તમારે ફરિયાદ કરવી નથી, અને આવા નિર્દોષ માણસોને જે પોતાની રોજીરોટી કમાઈ અને પોતાના છોકરા પાળે છે એવી જગ્યા ઉપર તમે જો હુકમી કરો, આ ક્યાંનો ન્યાય છે?